બેરલ
એ પાંચ વાગ્યા ને પાંચ વાગ્યામાં બધું સામાન પેક કરીને જો આ પેલું મેટાડોર આવ્યું એમાં બધું ભર્યું. હવે ચાર વાગ્યાનું આવી ગયું. હું તો સૂતી હતી, અત્યારે ઉઠી તો ખબર પડી કે બધું ભરી લીધું. જો બધું સામાન પેક થઈ ગયો જામનગર જવા માટે, અને હજી થોડું ઘણું બાકી છે. આ જો ગાદલા અને આ થોડુંક બધું હજી પેક થાય. બાકી જે આખું ઘર કાલે જે આખું ભર્યું હતું ને બધું એ ખાલી થઈ ગયું.
ઓલું બેન તારે લઈ જવાનું છે ને ઓલું બકાલું શાકભાજી.
હવે કાંઈ બાકી નથી, સેજ થોડું થોડું બાકી છે એ કરી લઈ. જે કરણ ને પપ્પા ને બધે સામાન ભરે છે. કરણ જવા ઉપર ચડીને બેઠો.
તો સામાન વામાન ભરાઈ ગયો અને સવારના સાડા પાંચે ઉઠી ગયા હતા બધા. હા, ને અહીંના એ શું કરે આ જો અત્યારે હે ને આપણે આખું સાફ થઈ ગયું.
નરેન્દ્રભાઈ હેમંતભાઈ
અહીંયા અમુક વસ્તુ છે જે ઈયાળી ભરાઈ જાય, તો બસ હતું એવું એકદમ. અત્યારે રદી ઉડી ગયું લાગે આમ કંઈ. મારા નામ બાકી છે એટલે જ્યાં કપડાં એ છે કાંઈ મારે ઈયાળી બદલી જાય નાઈ વાય પછી. અને આ પંખા ઉતારવાનો એટલે જ્યાં એક નીકળી ગયું, વાનો નીકળી ગયો.
સામાન તો ફોર વ્હીલમાં ભાઈ અંબાઈ ગયો.
એટલે જ ને હજી આ ફોર વ્હીલમાં બધું જવા દેવાનું છે. હા, એ ખાલી સમ
ના, પાછો હજી ઓલો પંખો તો એ પંખો સાફ કરીને પછી ભેટ બેસી.
આ અહીંયા બધું એ તો ભરાઈ ગયું આપણે બેઠા બેઠા. હા, અહીંયા અમુક છે યાર ભરાઈ ગયા.
હવે ગાઈસ આખું ઘર કાલે જે તમે જોયું હતું કે ભર્યું ભર્યું હતું, આમાં સામાન વામાન બધામાં ક્યાંય એમ સમાતો નતો, એ બધું અત્યારે
યા કેમ એવું જરાક ઉસો ઉસો થાય. હા, બે હું એક જાવ તો.
માં જોઈ લેજે ચાલુ કરીને હવે.
અરે કઈ નહીં.
ચાલુ જ.
ના, એમ કે હવે શું લેવાનું છે? હજી અહીંયા લેખ છે હો.
હા, રેડી યાર. હાલો કાઢી લે.
પણ આ કરણને નાવું છે ત્યાં લેખ તો બેન બેન રાખશે એટલે રાખવો છે ને. આ લેખ ખોલાઈ જવો એટલે
હા,
જો ગાઈસ, તો કાલે તમે જોયું હતું, કાલે આપણે પેકિંગ કરતા ત્યારે ખબર ને આમાં ક્યાંય જગ્યા જોવા નથી મળતી,
નાવાનું બાકી છે સુરાજ.
રદી ઉડી ગઈ.
બધું એમ આખું
એમ ન કહેવાય રથી ઉઠી ગઈ.
ને અત્યારે અહીં નથી એમ, બાકી અત્યારે વાંધો પાછા જવું એટલે હતી.
બધું એટલો બધો સામાન ને હતું. અને અત્યારે જો આ બધું ખાલી થઈ ગયું, ભરાઈ ગયું. જો આ રૂમ,
શું કરવું?
ત્રણે ત્રણ રૂમ આખા ખાલી થઈ ગયા અને અહીંયા જો ભરાઈ ગયું બધું, આ આખું ભરી અને રેડી થઈ ગયું.
અને તમારો મોબાઈલ
જો તો આમાં ક્યાંય જગ્યા નહીં જોવા મળતી, આખું ફૂલે ફૂલ ભરાઈ ગયું, એટલો સામાન અમારો.
એટલો સામાન હતો ને એ બધો અંદર ભરી દીધો ને એટલે એ એક અમારે કેવું પડે બધાને.
હા, અહીંયા અમારે જો બધો અમારો પરિવાર જ કે જે બધા ભેગા થઈને જો સવારના પોરમાં ચાર પાંચ વાગ્યામાં ઉઠીને આવી ગયા બધા,
સવારના હાલો
મોડું મેં કર્યું ને તે નથી
અને એ લોકોએ બધી જો હેલ્પ કરી પપ્પાને અને બધું ભરવામાં ને સામાન ભરવામાં, અને એ લોકોએ થઈને જો આ બધું આખું ભર્યું.
નહીં, હવે એ છે બરોબર ને?
ચાર વાગ્યાના બિચારા બધા હેરાન થઈ છે, બધા હેલ્પ કરે.
તારે ઝાકડી ઉપર
ઠીક ભાઈ, એમ કઈ થોડું શાંતિ રાખ.
તો નહીં
અહીંયા જે પેલું હતું ભાઈચારો અને
મુકાઈ દઈ
હું જગ્યા જગ્યામાં ફૂલ છે ને.
બધું એમ એક પરિવારની જેમ રહેતા, એ બધું બહુ યાદ આવશે.
આગળ જ
કારણ અહીંયા જે અમે બધા રહેતા હતા એ બધું આપણે આમ યાદ કરશું.
એક તો પેલા તો ચોખ્ખું કહું, એટલે વાસળી બિસાડી આવતી ને, વાસળી ગાયું આવતી હોય બિચારી સવારના પોરમાં. હવે એ કે આ કોણ છે, ક્યાં ક્યાં ગયા?
હા, એને રોટલો દરરોજ આપતા હતા, દરરોજ એ અહીંયા જ આવતી, બીજા આમ આખી સોસાયટીમાં
એટલે એ
મને મારા ગાયો બહુ યાદ આવે.
ક્યાંય ના જતી.
એટલે એ ઓલું થાય.
મારા ગાયો રોટલા ખાઈને જાતી બિસાડ્યું.
મને તો મજા આવે, ખોટું નહીં આવે એટલે મને બહુ.
અને પણ આમે એ ક્યાંય ના જાય, એ અમારા અહીંયા ડેલી આવીને ઊભી રહી જાય, because એને ખબર
હજી હો એટલે બસ ત્યાં ઝોળું નીકળે કહેવાય છે.
હા, એ બધી ગમે આવે ને અહીંયા.
એને ખબર કે અહીંયાથી જ રોટલી આપશે અને અહીંયાથી ખાવાનું મળશે, એટલે એ ગમે ત્યાંથી ગોતી અમારું ઘરને આવી જતી. બિચારી દરરોજ આવશે તો ઘરે બંધ થશે ને.
હવે અહીંયા દેવા આવે છે, પણ એ દે કે નહીં નથી ખબર.
બિસાડી તાળું જોઈને વહી જાય.
દે તો સારું.
હા, દે તો સારી વાત છે.
વાંધો નહીં, લાડે રાખે હવે.
જો હવે આ બધી સામાન બાંધે અને બધી પેક થઈ ગયો. હવે થોડીક વારમાં હમણાં બધું થઈ જાય એટલે નીકળશે.
ના તો હું જો બધો સામાન આખો ભરાઈ ગયો તો ઉપર કોઈ નથી ને.
અંધારું થઈ ગયું because lamp કાઢી લીધા હે.
રેડી. તો હવે બધું કમ્પ્લીટ થઈ ગયું આખું બધો સામાન. તારો ચાર્જિંગ જો ભૂલી ન જાય.
હા, એ મારું ચાર્જર અહીં પડ્યું છે, હમણાં લઈ લો.
હવે છે ને એ બીજું વાત પાછું યાદ આવ્યું, વાસણ નિશાની જોતા નથી ને.
હા, એનું કોઈ સોલ્યુશન નથી હવે, જેના નસીબમાં હશે એને ત્યાંથી મળી જશે, બીજું શું હોય. આપણે આવ્યા તો આ એની પેલા કેવી રીતે કોઈક તો આપતું હશે ને, તો આપણે આવ્યા તો આપણે આપતા હતા, તો હવે કોઈક આવશે તો એ લોકો આપશે ને એવું બધું.
સિટીમાં તો કોઈ નહીં આપતું. ગામડે છે ને અહીંયા કળશ ગીર, અહીંયા રસ્તામાં કે ક્યાંય જોવા જ ન પડે. આવું હોય તો છૂટશે બધાને જોવા ક્યાંય ન હોય, એકે રસ્તે ગમે ત્યાં આવે ખાસી.
ત્યાં તો ના જોઈએ ને, ત્યાં આવી રીતે થોડા રખડાવે.
સારું ચલો, તો આપણે યાર જુનાગઢ જઈને આ હિના છે, તારે નથી આવવું ને?
હવે
હિના જુનાગઢ નહીં, જામનગર નહીં આવે એટલે જામનગર વાળી તો નીકળીશું બધા ફટાફટ અને બ્લોગ ત્યાં જઈને થોડું સ્ટાર્ટ કરીશું.
હું હું અત્યારે નથી જતી, કારણ કે મેં એવું નક્કી કર્યું કે પાછા જ્યારે એ લોકો રહેવા માટે જશે ને ત્યારે હું જાય. અત્યારે તો એ સામાન મૂકીને પાછા બાલાગામ મારી પાસે રોકાવા માટે આવશે.
કદાચ સોમવારે આવીશું એમ, આજ ને આજ નહીં હોય, અહીંયા ઉતારશું થોડુંક આગળ.
હા, અને એટલે ત્યારે હું એની જોડે જઈશ ને રોકાઈશ થોડા દિવસ. હવે અત્યારે તો જવું ના આવું એવું નથી કરું.
હાલો તો જઈએ બે ઘરે જઈએ. ફાઇનલ ગઈ જો આપણે નીકળી ગયા. હું જાઉં સા ભેગો, આપણે સામાનને ભર્યો એના ભેગો અને જામનગર જવાનું છે અહીંથી. આ પછી મધુરમાં છે ભાઈ, માઈ માવો બાવો લઈ લઈએ.
ઓ જામનગર પાંચ. હવે તો જામનગર આવ્યા તો ચાલુ થઈ ગયું ને અહીંથી તો.
નથી જવાના હજી હજી આગળ.
હમ તો ફાઇનલી કઈ આપણે પહેલાં તો હજી વિડીયો ત્યારે શૂટ ન થયો, બધું સામાનને કેમ કે ઉતારવું હતું ત્યારે અમે પૂગી ગયા હતા અને પછી સામાન બધો ઉતાર્યો આખો અને એ ઉતારી. આમાં જેમ એમ છે અત્યારે તો હજી આ બધું એમાં ફિટ કરીએ. ઉપર જો પંખા થઈ ગયા ફિટ, અહીં મમ્મી કરે. પછી અહીંયા જો આ પૂગી ગયા તો શું કેવું બધું.
જો હવે આ બધી છે ને જરા મોટી વસ્તુ આડા વળી આમાં હરખી મેળા કાંધી છે ને તો એની ઉપર બધી વસ્તુ મૂકી દઉં હાસવી.
હજી જો આપણે આ વાસ્તુ કરવા આવ્યા છે ત્યારે એનો આ પાર્ટ છે એમને એમ છે અને અત્યારે બીજી બધી ગોઠવવાની છે.
હા, એને છે ને પછી આપણે રાંધવાનું હોય ને આપણે એટલે આ બધી ખકેલીને પછી પાછો.
ફોર વ્હીલમાં પડી. પછી અહીંયા બધી હજી સામાન જો છે જેમાં એમ છે અત્યારે અહીંયા એમ જ છે એ બધું યાર. એ તો જેમ એમ છે બધું અત્યારે સેટઅપ કરવાનું છે પ્રકારનું.